રાજ્યભરમાં ઉજવાઈ રહેલ વિકાસ સપ્તાહ અંતર્ગત આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા 17.55 કરોડના વિકાસ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. એમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વર્ચ્યુઅલી જોડાયા હતા, જેનું જીવંત પ્રસારણ સર સયાજીરાવ નગર સભાગૃહ ખાતે નિહાળવાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિકાસ સપ્તાહની પૂર્ણાહુતિ પ્રસંગે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સુશાસન, સેવા, સમર્પણના 24 વર્ષની ઉજવણી હેઠળ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં 17.55 કરોડના વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિધાનસભાના મુખ્ય દંડક, ધારાસભ્યો, Municipal commissioner, mayor, deputy mayor, પદાધિકારીઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વડોદરા મહાનગરપાલિકા અને ડભોઈ નગરપાલિકાના વિવિધ યોજના લાભાર્થીઓને લાભો અને પત્રો એનાયત કરવામાં આવ્યા હતા.
આજે gujarat રાજ્ય સરકાર દ્વારા આખા ગુજરાતભરમાં 33 જિલ્લાઓમાં, ઇનફેક્ટ 34 જિલ્લાઓમાં 2885 કરોડના ખાતમુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમ અને વર્ચ્યુઅલ ઉપસ્થિતિ, માન્ય મુખ્યમંત્રીશ્રીના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ થયું છે. અહીંયા વડોદરા મહાનગરપાલિકા, પ્રાથમિક નગરપાલિકાઓની ટીમ અને જિલ્લા વહીવટીતંત્ર તરફની ટીમ તરફથી સંયુક્ત ઉપક્રમે આજનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા વડોદરાનું પણ 300 પ્લસ કરોડની ખાતમુહૂર્ત લોકાર્પણ આજે એકસાથે થયું છે અને 17 કરોડનું ખાતમુહૂર્ત લોકાર્પણ અહીંયા વડોદરા ખાતેથી થયું છે. ત્યારે આપણા લાભાર્થી મિત્રોને પીએમજેવાય અને પીએમ સ્વનિધિનું પણ લાભ આપવામાં આવ્યું છે. રાજ્ય કક્ષામાં તો લગભગ 1100 લોકોની મકાન પણ ફાળવવામાં આવ્યું છે. એટલે દિવાળી પહેલાં બધા લોકોને, ગુજરાતના નાગરિકો અને વડોદરાના નાગરિકોને લાભ મળી રહ્યા છે. ત્યારે આ તમામને સિટી ગવર્મેન્ટ સાથે એન્ગેજ કરવાનું અને વિકાસ સપ્તાહના ભાગરૂપે તમામને વિકાસની ભેટ આપવાનું માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા અને એમની ટીમ દ્વારા અને વડોદરા સિટીના ટીમ દ્વારા પણ આજે કાર્યક્રમ સફળપૂર્વક થયું છે. એટલે અહીંયા પધારેલ તમામ લાભાર્થીઓની પણ આજે લાભ મળી છે. એટલે આવનારા દિવસોમાં મેક્સિમમ લોકોને લાભ મળે, એમની દિવાળી સારી રીતે રહે એ બદલ અમે ખૂબ ખૂબ એમને અભિનંદન પણ પાઠવીએ છીએ અને આ કાર્યક્રમને સફળ બનાવનાર પધારેલ તમામ મીડિયાના મિત્રોને આપણે પણ આભાર માનીએ છીએ.
દેશના યશસ્વી વડાપ્રધાન અને gujarat રાજ્યના તત્કાલીન માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માનનીય મુખ્યમંત્રી શ્રી તરીકેના એમના કાર્યકાળની શરૂઆત જ્યારે 7મી ઓક્ટોબર 2001ના રોજ થઈ હતી ત્યારે અને આજે જ્યારે એમના સુવિકસિત વિઝનના કારણે ગુજરાતની અને દેશની જે ડેવલપમેન્ટ થઈ છે તે અનુસંધાનમાં આખા ગુજરાતમાં આ વખતે જ્યારે વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી અને આજના રોજ વિકાસ સપ્તાહના પૂર્ણાહુતિના દિવસે મહાત્મા મંદિર ખાતેથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે 2800થી પણ વધારે કરોડના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તે જ પ્રમાણે તમામે તમામ જિલ્લાઓમાં અને મહાનગરોમાં આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેરમાં પણ મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ કાર્યક્રમનું જ્યારે આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે આજના દિવસે વડોદરાના 350 કરોડથી પણ વધારેના કામો મહાત્મા મંદિરથી માનનીય મુખ્યમંત્રીશ્રીના શુભ હસ્તે અને વડોદરાથી 17 કરોડના કામો અહીંયા ઉપસ્થિત તમામ મહાનુભાવોના હસ્તે જ્યારે કરવામાં આવ્યું છે, ત્યારે આ પ્રકારના કામો અને આ પ્રકારનું જે આયોજન કરવામાં આવ્યું છે તે બદલ હું કોર્પોરેશન અને જિલ્લા વહીવટીતંત્રનું ખૂબ ખૂબ આભાર માનું.
તમામ મીડિયાના મિત્રો અને કાઉન્સિલરશ્રીને વિનંતી છે કે બાજુમાં ચા નાસ્તાની વ્યવસ્થા છે, કરીને પછી આપ વિદાય લેજો.